નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે આદત તું બંધ કર. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી રિસાવવાની આદત તું બંધ કર, તારી રિસાવવાની આદત તું બંધ કર, ઘરમાં ચીસો પાડવાની આદત તું બંધ કર, ઘરમાં ચીસો પાડવાની આદત તું બંધ કર. કંટાળી ગયો છું હું તારી આડોડાઈથી, કંટાળી ગયો છું હું તારી આડોડાઈથી, હવે મને સતાવવાની આદત તું બંધ કર, હવે મને સતાવવાની આદત તું બંધ કર. નસકોરા ફુલાવવાની આદત તું બંધ કર, નસકોરા ફુલાવવાની આદત તું બંધ કર, ડોળા કાઢી ડરાવવાની આદત તું બંધ કર, ડોળા કાઢી ડરાવવાની આદત તું બંધ કર. નથી ડરતો હું તારા ધૂણવાના ધતિંગથી, નથી ડરતો હું તારા ધૂણવાના ધતિંગથી, મને છંછેડવાની આદત તું બંધ કર, મને છંછેડવાની આદત તું બંધ કર. મને ધમકાવવાની આદત તું બંધ કર, મને ધમકાવવાની આદત તું બંધ કર. રોજ નાટકો કરવાની આદત તું બંધ કર, રોજ નાટકો કરવાની આદત તું બંધ કર. વારંવાર નારાજ થાય છે તું મારાથી, વારંવાર નારાજ થાય છે તું મારાથી, હવે રોજ ઝઘડવાની આદત તું બંધ કર, હવે રોજ ઝઘડવાની આદત તું બંધ કર. મારી પર વહેમાવવાની આદત તું બંધ કર, મારી પર વહેમાવવાની આદત તું બંધ કર. રોજ હંગામા કરવાની આદત તું બંધ કર, રોજ હંગામા કરવાની આદત તું બંધ કર. મહોલ્લામાં રહેનારા કંટાળ્યા છે "મુરલી", મહોલ્લામાં રહેનારા કંટાળ્યા છે "મુરલી", હવે આદર્શ પત્ની બનવાનું તું શરૂ કર, હવે આદર્શ પત્ની બનવાનું તું શરૂ કર, હવે આદર્શ પત્ની બનવાનું તું શરૂ કર. તો મિત્રો, પતિ પત્ની વચ્ચેના આ કજિયા ઉપર હાસ્ય વ્યંગ કવિતા હતી. હવે હું મારી બીજી કાવ્ય રચનાઓ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે હું આતુર બન્યો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો.
નથી તમને જોયા છતાં હું દીવાનો બન્યો છું, તસવીર તમારી જોઈને હું મસ્તાનો બન્યો છું. નથી તમને જોયા છતાં હું દીવાનો બન્યો છું, તસવીર તમારી જોઈને હું મસ્તાનો બન્યો છું. જરૂર તમે હશો સ્વર્ગની અપ્સરા જેવા, એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. જરૂર તમે હશો સ્વર્ગની અપ્સરા જેવા, એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. પત્ર તમારો વાંચીને હું રોમાંચિત બન્યો છું, તમે સ્વપ્નમાં આવો એવું હું ઈચ્છી રહ્યો છું. પત્ર તમારો વાંચીને હું રોમાંચિત બન્યો છું, તમે સ્વપ્નમાં આવો એવું હું ઈચ્છી રહ્યો છું. જરૂર તમે હશો સાક્ષાત પ્રેમની દેવી જેવા, એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. જરૂર તમે હશો સાક્ષાત પ્રેમની દેવી જેવા, એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. તસવીરમાં તમારો સ્મિત હું જોઈ રહ્યો છું, તમારો સાદ સાંભળવા હું હરખાઈ રહ્યો છું. તસવીરમાં તમારો સ્મિત હું જોઈ રહ્યો છું, તમારો સાદ સાંભળવા હું હરખાઈ રહ્યો છું. જરૂર તમારા શબ્દો હશે મધુર સ્વર જેવા, એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. જરૂર તમારા શબ્દો હશે મધુર સ્વરો જેવા, એટલે તમને મળવા હું આતુર બન્યો છું. તસવીરમાં તમને જોઈને હું પ્રેમ મગ્ન બન્યો છું, તમારી સુંદરતામાં ડૂબવા હું મધુકર બન્યો છું. તસવીરમાં તમને જોઈને હું પ્રેમ મગ્ન બન્યો છું, તમારી સુંદરતામાં ડૂબવા હું મધુકર બન્યો છું. "મુરલી" તમે હશો મારા દિલમાં વસાવવા જેવા, એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. "મુરલી" તમે હશો મારા દિલમાં વસાવવા જેવા, એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. એટલે જ તમને મળવા હું આતુર બન્યો છું. તો મિત્રો, આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મારી મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કર્યા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.